હવે આ વિડીયોમાં વાત કરીએ કે માણસને કોઈ દુઃખી કરતું જ નથી, એ પોતે જ દુઃખોનો નિમંત્રક છે. દુઃખી થવાના દસ રસ્તા કયા? આજનો માનવી જીવનમાં સંસારનો તાપ કેમ જીરવી શકતો નથી? સરતો રહે તે સંસાર. સુખ દુઃખ એ સંસારની વાસ્તવિકતા છે. કેવળ સુખની ગેરંટી તો ખુદ ઈશ્વર પણ નથી આપતો. આપણે માણસ તરીકે યાત્રી છે. યાત્રીએ મુસાફરે તડકો અને છોયડો બંનેનો અનુભવ કરવો પડે. એવો કોઈ ભાગ્યશાળી નથી જેના લલાટે કેવળ છોયડાનું જ વરદાન લખાયેલું હોય. સુખ દુઃખનો સામનો કરવો જ પડે છે, ભલે માણસ રડીને કરે કે હસીને. જ્ઞાની માણસ જીવનનું રહસ્ય સમજે છે, એટલે જે કોઈ સુખ દુઃખ આવે તે જ્ઞાનપૂર્વક સ્વીકારી લે છે. જ્યારે અજ્ઞાની કે મૂર્ખ માણસ રોદડા રડી રડીને દુઃખો ભોગવે છે. દુઃખોનો સામનો કરવા દ્રઢ મનોબળ જોઈએ, સંકલ્પ શક્તિ જોઈએ, સહનશીલતા જોઈએ. આ સંસારનું સ્વરૂપ કેવું છે? ભર્તૃહરિ તેનું વર્ણન કરતા કહે છે કે આ સંસારમાં એક તરફ વિદ્વાનોની ગોષ્ઠી થતી હોય તો ક્યાંક મદોન્મત્ત લોકો છમ પછાડા કરતા જોવા મળે છે. એક તરફ વીણાની મધુર ધ્વનિ સંભાળવા મળે છે તો બીજી તરફ હાહાકાર સાથે ક્રંદન છે. એક તરફ સુંદર રૂપાળી સ્ત્રી જોવા મળે તો ક્યાંક જીર્ણ શીર્ણ શરીરવાળો વૃદ્ધ જોવા મળે છે. ખબર નથી પડતી કે આ સંસાર અમૃતમય છે કે વિષમય. સંસારની સરખામણી સ્વામી વિવેકાનંદે વ્યાયામશાળા સાથે કરી છે. જો આપણે બળવાન બનવા આવ્યા છીએ, પરમાત્માના પુત્ર તરીકે માણસ કાયર, પલાયનવાદી અને ભયગ્રસ્ત રહે એ ઈશ્વરને પણ ગમે જ નહીં. પોતાનો પુત્ર પોતાનાથી સવાયો નીવડે એમ પ્રત્યેક પિતા ઈચ્છતો હોય છે. માણસ અનેક તૃષ્ણાઓ, ઈચ્છાઓ, આકાંક્ષાઓ, વાસનાઓથી ઘેરાયેલો રહે છે. એને કારણે માણસ ઠરતો નથી. હવે આ વિડીયોમાં વાત કરીએ કે માણસને કોઈ દુઃખી કરતું જ નથી, એ પોતે જ દુઃખોનો નિમંત્રક છે. દુઃખી થવાના દસ રસ્તા કયા? નંબર એક, તમારી જ વાત કર્યા કરો અને બીજાની વાત સાંભળો નહીં. નંબર બે, માત્ર પોતાનો જ વિચાર કરો અને બીજાના કલ્યાણનો નહીં. નંબર ત્રણ, કોઈ અપેક્ષા કરે તો બળાપો વ્યક્ત કર્યા કરો. નંબર ચાર, કદરદાનીની સતત ઝંખના કર્યા કરો.
નંબર પાંચ, પોતાની જાત સિવાય કોઈનોય વિશ્વાસ ન રાખો. નંબર છ, ફરજ પાલનને બદલે ફરજમાંથી છટકી જાઓ. નંબર સાત, વારંવાર હું શબ્દનો પ્રયોગ કરતા રહો. નંબર આઠ, બીજા માટે બને તેટલું ઓછું કરો. નંબર નવ, તમારી મહેરબાની માટે લોકો આભાર ન માને તો સમસ્યા કરો. બીજાની સતત ટીકા અને નિંદા કરો. નંબર દસ, દરેક બાબતમાં તમે જ સાચા છો એમ કક્કો ઘૂંટ્યા કરો. આવી મનોવૃત્તિવાળો સંસારની સમસ્યાઓનો સામનો કરી શકતો નથી. દુઃખ કે તાપ જીરવવા માટે મજબૂત મનોબળ, આત્મવિશ્વાસ, દ્રઢતા અને પ્રત્યેક પરિસ્થિતિમાં અડગ રહેવાની શક્તિ જોઈએ. માણસ મોટે ભાગે વિલાસપ્રિય પ્રાણી છે. ભોગો ભોગવી લેવાની પ્રબળ તૃષા એને કમજોર બનાવે છે. અંદરથી ખાલીપો હોવાને કારણે એનું મન વિહળ બને છે. મનને નાથવાની શક્તિ ન હોવાને કારણે મન નચાવે તેમ માણસ નાચે છે. જ્યાં સુધી મન અસ્થિર અને ચંચળ હશે ત્યાં સુધી એ સાહસિક બની શકશે નહીં, મનને જીવી શકશે નહીં, રાગ દ્વેષનો સામનો કરી શકશે નહીં. ઇન્દ્રિયો ગુલામ બનાવવામાં તેને સંકોચ નહીં થાય. મનનો ધર્મ છે મનન કરવું. મનન કરે તો એને આત્મદર્શન લાદે. આત્મદર્શન લાગતા માણસને પોતાની મર્યાદાઓનો ખ્યાલ આવે. પણ માણસનું મન મોજીલું છે, જાત જાતના રંગો બદલતું રહે છે. એને હસતા પણ વાર લાગતી નથી અને રડતા પણ વાર લાગતી નથી. આજના માણસને સુવાળપ ગમે છે, કઠોરતા નહીં. એક સાથે અનેક સુખો ભોગવવાની એનામાં પ્રબળ લાલસા છે, એટલે બાવળાના બળને બદલે મશીનથી કામ લે છે. બારણું ખોલવાથી મોડીને બંધ કરવા સુધીના કામો પણ રિમોટ દ્વારા. પંખો, ટીવી બધું જ રિમોટને આધારે આજનો માનવી પોતે જ રિમોટ કંટ્રોલ થઈ ગયો છે. મશીનો એને ચલાવે છે. ગરમી સહન કરવાની આદત નથી એટલે એસી વગર એનું કામ ચાલતું નથી. પણ આ બધું પૈસે ટકે સુખી માણસને જ લાગુ પડે છે. બીજો વર્ગ છે ગરીબોનો.
મહેનતુ માણસોનો, શ્રમિકોનો, જેઓ સામાન ભરેલી લારીઓ ખેંચે છે, ભર બપોરે તડકામાં માટી ભરેલા તબડકા ઉપાડે છે, કડિયા કામ કરે છે, સુથારી કામ કરે છે, ઢોર ચારવા જાય છે, મોડ મોડ પેટ ગુજારો કરે છે. આવા હેવનોટ વર્ગ પાસે પરસેવો પાડીને જીવવા સિવાય બીજો કોઈ જ વિકલ્પ નથી. એમનામાં દુઃખ સહેવાની કુદરતી શક્તિ છે. ઝાડ નીચે બાળકને સુવાડીને માટી ખોદનારી કે સફાઈ કામ કરનારી બાઈના લાચાર જીવનની કરુણ કહાની હોય છે. એમને તાપ જીરવી લેવો પડે. તાપ વેઠવો એ જ એમના જીવનનો ભાગ્યલેખ છે. સ્વ શરદ જોશીએ વ્યંગમાં લખ્યું હતું કે આપણા દેશમાં બે હિન્દુસ્તાન છે, એક ઇન્ડિયા અને બીજું ભારત. ઇન્ડિયા શહેરમાં વસે છે અને ભારત ગામડામાં. મહાત્મા ગાંધીને ગરીબોના હિતની વધુ ચિંતા હતી. તેમણે કહ્યું છે કે હિન્દુસ્તાનની કંગાળ હાલતનો મને એવો તે કડવો અનુભવ થયો છે કે એક પણ પૈસો કોઈ નકામો વાપરે તો મને એમ થાય છે કે પૈસો ગરીબના ખિસ્સામાંથી ગયો છે. જોકે આપણા દેશમાં ગરીબીનું પણ એક પ્રકારનું ગૌરવ છે, એક જાતનો મોભો છે, કારણ કે એમના જીવનમાં એક પ્રકારનો સંતોષ છે. અહીં ગરીબ માણસ પોતાની ગરીબીથી શરમાતો નથી. તવંગરના મહેલ કરતાં ઝૂંપડીને તે વધારે છે. અરે તે ઝૂંપડીને વિશે પણ અભિમાન રાખે છે. દુનિયાના ભૌતિક પદાર્થોની માલિકીની બાબતમાં ગરીબ હોવા છતાં તે દિલનો અથવા આત્માનો દરિદ્રી નથી. એટલે બંને વર્ગો વચ્ચે મોટી ખાઈ છે. તાપ સહન કરવાનો પ્રશ્ન અમીરો માટે નથી. એમના સંતાનો લક્ઝરીભરી જિંદગી જીવે છે. પાંચસો રૂપિયાના પિઝા, પાંચ હજાર રૂપિયાના બૂટ કે દસ વીસ હજારની ઘડિયાળ તેઓ વાપરી શકે છે. ભલે પોસાતું હોય પણ ફિઝૂલી ખર્ચ આખરે નકામું છે. ફરી પાછી મહાત્મા ગાંધીજીની વાત, હું એવો એકેય કાળ કલ્પી શકતો નથી જ્યારે કોઈ કોઈનાથી વધારે ધનવાન હોય, પણ જરૂર એવો સમય કલ્પી શકું છું જ્યારે તવંગર ગરીબના પેટ પર પગ મૂકીને પૈસા કમાવાને લાત મારશે અને જ્યારે ગરીબ તવંગરની ઈર્ષ્યા ન કરે. આપણે અસમાનતા દૂર ન કરી શકીએ, પણ કલહ અને વિખવાદ તો દૂર કરી શકીએ.
ગરીબ માણસને રોટલાની ચિંતા હોય છે, જ્યારે અમીરને પૈસો સાચવવાની ને ખાધેલું પચાવવાની. અમીરનું જીવન પણ શાંતિસભર નથી હોતું, એટલે ઇન્કમ ટેક્સથી માંડીને ઈડીની રેડ સુધીની ચિંતાનો તાપ એમને પજવતો હોય છે. તાપ કે પીડા સહન કરવા માટે આત્મબળ અને સહિષ્ણુતા જોઈએ, જેનો આજના જીવનમાં મહદ અંશે અભાવ જોવા મળે છે. મિત્રો, બાકી આજનો માણસ ભલે તપ ન કરે પણ તાપ તો જીરવી જ શકે છે.